ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે. આ ચૂંટણીનું મતદાન ચેરમેન વિપુલ પટેલ, ધારાસભ્ય પંકજ દેસાઈએ મતદાન કર્યું. રાજેન્દ્રસિંહ પરમાર, કાંતિ સોઢા પરમારે પણ મતદાન કર્યું. પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન ચાલી રહ્યું છે. આઠ બ્લોક અને એક વ્યક્તિગત બેઠક માટે આ મતદાન થઈ રહ્યું છે.
અમૂલના નિયામક મંડળની ચૂંટણી શરૂ થઈ ગઈ છે. દરેકે દરેક મતદાન મથક પર મતપેટીઓ મતદાન એજન્ટની સમક્ષ સીલ કરી અને મતદાનની પ્રક્રિયા હાલ ચાલુ કરેલ છે. કુલ આઠ બ્લોક તથા એક વ્યક્તિગત સભાસદનો બ્લોક, એવી રીતે કુલ નવ બ્લોકમાં હાલ ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરેલ છે.
આજે પશુપાલકોના હિતની, પશુપાલકોની એ મંડળી, એવી અમૂલ નિયામક મંડળની ચૂંટણી છે તે વિશ્વવિખ્યાત છે અને સહકારનું સ્વરૂપ જો ભારતભરમાં આપ્યું હોય તો અમૂલ દ્વારા અપાયું છે. તો આવી અમૂલની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના લેબલ હેઠળ, ભારતીય જનતા પાર્ટીના નિર્માણ હેઠળ આજે સૌ પ્રથમવાર ચૂંટણી લડવા જઈ રહ્યા છે. સાહીઠ વર્ષ પછી સૌ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ બહુમતી સાથે બેસવા જઈ રહી છે.
નડિયાદના બ્લોકની અંદર હું ચૂંટણી એજન્ટ તરીકે મારી જવાબદારી છે અને સૌથી પહેલો વોટ મેં આપી અને શરૂઆત કરી છે અને ત્યાર પછી ઉમેદવાર વિપુલભાઈએ મત આપ્યો છે. ભારતીય જનતા પાર્ટી ચૂંટણી આ જીતવાની છે અને તમામે તમામ ઉમેદવાર ચૂંટણી જીતવાના છે.